જય શ્રી રામ, હર હર મહાદેવ. ખાલી ખિસ્સું, ખાલી જેબ, ખાલી પોકેટ અને ખાલી પેટ એ સૌથી મોટો ગુરુ છે, આચાર્ય છે, શિક્ષક છે, માર્ગદર્શક છે, મોટિવેશનલ સ્પીકર છે. ખાલી પેટ બહુ જ્ઞાન આપે અને જેબમાં પૈસા ન હોય તો બહુ જ્ઞાન મળે. જેબમાં પૈસા ન હોય ને તો ઘડીકમાં માન ન મળે. લોકો કહે છે ને, સાધુ સંતો દયાલુ હોય, દયા ભાવ રાખે, એના માટે બધા હરખા હોય, પણ તમારા ખિસ્સામાં પૈસા ન હોય તો તમે માન ન મળે. અમુક કરોડોમાં એક બિરલા હોય જે તમે માન આપે, બાકી માન ન મળે. તમે મંદિરોમાં દર્શન કરવા જાઓ, ભગવાનના દર્શન કરવા જાઓ, પૈસા હોય તો તમે ફટાફટ દર્શન કરી શકો અને પૈસા ન હોય તો બે બે કલાક ઊભા રહેવું પડે. બહેન પણ જે ભાઈ પાસે પૈસા વધારે હોય એને રાખડી બાંધવા પહેલે જ આવે. કોઈ છોકરા પરદેશમાં રહેતા હોય તો મા બાપ એને વધારે પ્રેમ કરે, ભલે એ હજાર રૂપિયા આપતા હોય, અને તમે ઘરમાં દિન રાત કામ કરો તો તમે એટલો પ્રેમ ન મળે. એક દિવસ તમે નાટક કરો અને નાટક કરવા જોઈએ. ભગવાન આ ધરતી ઉપર નાટક કરવા માટે મોકલેલા છે અને બધા યહાં એક્ટર છે. ખાલી તમે ખોટા ખોટા ઘરે જ આવીને બોલો કે જે મકાન છે, જે દુકાન છે, જે વેપાર છે, જે કારખાના છે, બધું જુવામાં હું હારી ગયેલા છું. બધું બધા તમે મારવા દોડે, પાગલ ગણી લેવે. ખાલી પેટ હોય ને તો પણ જ્ઞાન મળે. કોણ પરાયા કોણ અપના. તમે સ્કૂલ જાઓ, કોલેજ જાઓ, શાલા જાઓ, મોટા મોટા એજ્યુકેશન સંસ્થાનોમાં ભણો, અને એ એજ્યુકેશન ક્યારે ક્યારે કામ આવે. ઘણા લોકો સાયન્સ વાંચેલા હોય, સાયન્સ પઢેલા હોય, પણ ખેતી કરતા હોય તો સાયન્સ શું કામના? હીરા ઘસતા હોય તો સાયન્સ શું કામના? નેતા બની જાવ પછી સાયન્સ શું કામના? કોઈ કામમાં નથી આવતો. કરવાવાળા તો બધા છે, પણ ભૂખા પેટ જે જ્ઞાન આપે ને, કોણ પરાયા છે, કોણ અપના છે, કોણ કુટુંબી છે, એ જ્ઞાન કોઈ દિવસ નથી ખાલી જતો. જેના જીવનમાં ભૂખ ભૂખ હોય, જેના જીવનમાં પૈસા ન હોય જેબમાં, અને એ મનુષ્ય ધીરે ધીરે તરક્કી કરે ને, એના અંદર ભય ન રહે, અભય થઈ જાય. કારણ એના પાસે કોઈ વસ્તુ તો છે નહીં જે દુનિયા લૂંટી લેવે. પછી એ મનુષ્ય કોઈ દિવસ મહાન બને, આગળ આવે તો કોઈ દિવસ બુરા ન સોચે સમાજ.
તમે જોઈ લેવાનું, કોઈ ધનવાન હોય, કોઈ સત્તાધીશ હોય, કોઈ મોટા સાહેબના છોકરાઓ બદમાશી કરતા હોય, ઝઘડા કરતા હોય, લફડા કરતા હોય સમાજમાં, કારણ એ કોઈ દિવસ ભૂખ્યા રહેલા નથી, એ કોઈ દિવસ જેબથી ખાલી નથી, આથી ઉદંડતા કરે છે. જીવનમાં ક્યારે ક્યારે ઉપવાસ પણ રહેવા જોઈએ, ખબર પડે. ક્યારે ક્યારે એકલા રહેવા જોઈએ, ખબર પડે કે કોણ પરાયા છે, કોણ અપના છે. ખાલી જેબ અને ખાલી પેટ સમાજમાં માન ન આપે. આથી શાસ્ત્ર શું કહે છે? અર્થ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. તમારે મંદિરમાં અગરબત્તી કરવું હોય ને તો પૈસા જોઈએ તો અગરબત્તી થાય. તો ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારો જરૂરી છે. કેટલા લોકો વિરોધ કરે છે, મોહ માયાની વાતો કરે છે, આ બરોબર નથી, પૈસા શું છે? નહીં ભાઈ, બહુ જરૂરી છે. જે બોલતા હોય ને મોહ માયાની, એ ગાડીમાં ફરતા અને એ ધનવાન માણસોને આગળ રાખતા હોય ને આજુબાજુ ફરતા હોય, તો બાકી એના દુશ્મન કોણ હોય? દુશ્મન કોણ બનાવે છે? બેરંગા માણસો. દુશ્મન કોણ બનાવે છે? સ્વાર્થી માણસો. આથી જીવનમાં કોઈ દિવસ કોઈ ગરીબ હોય એના રોટલા ન છીનતા, કારણ કોઈ દિવસ આપનો પણ સમય આવી જાય, આપના પાસે રોટલા ન હોય. કોઈના જેબમાં હાથ ન ડાલતા, કારણ કોઈના ખિસ્સુમાં હાથ ન ડાલતા, પૈસા ન જોડતા, કારણ આપના પાસે ક્યારે પૈસા ન રહે. અને તમે કોઈના પેટ ઉપર લાત મારો, કોઈના રોટલા લે લો જબરજસ્તી, તો એક સમય એવા આવે કે તમારા પાસે રોટલા ન રહે અને રોટલા કદાચ રહે તો એ કામે ન આવે. ઘણી જગ્યાએ યોગ સંસ્થા ચાલે છે, પૂરા દુનિયામાં યોગ ચાલે છે. સવેરે સવેરે કપાલભાતી અનુલોમ વિલોમ કરતા કરવા જોઈએ, પણ એ મોટા મોટા જગ્યા પે કોણ લોકો કરે અનુલોમ વિલોમ કપાલભાતી પાંચ બજે ઉઠીને? એ બધા ધનવાન લોકો છે, પૈસાદાર લોકો છે. કોઈ ગરીબ નથી, કોઈ મજદૂર નથી, કોઈ શિક્ષક નથી, કોઈ મારા જેવા નથી. એ કોણ લોકો છે જે ખૂબ પૈસા જીવનમાં કમાવેલા છે, પણ માનવતા નથી કમાવેલા. લોકો દરવાજા પર બે બે દિવસ, પંદર પંદર દિવસ ચક્કર મારતા હોય, એનું કામ ન કરતા હોય, એ લોકો છે. કોણ લોક છે જે કોઈ કામ કરતા હોય, ઝાડુ પોછા એના ઘરમાં અથવા કોઈ કામ, એના પૈસા સમયથી ન આપતા હોય. ભગવાન માફ ન કરે. ગરીબ માણસ તો હાથ જોડી લેવે, પણ યાદ રાખજો, ખાલી પેટ અને ખાલી ખિસ્સું એ સૌથી મોટો શિક્ષક છે, એ મનુષ્યને શીખાવે છે. અને જે મનુષ્ય એ શીખેલા કોઈ દિવસ બુરા ન કરે. જીવનમાં ક્યારે ક્યારે ભૂખ્યા પણ રહેવા જોઈએ.